જુનાગઢ મહાનગરપાલિકાની સાધારણ સભા ગઈકાલે મળી, જેમાં વિરોધ પક્ષના પ્રશ્નો અને મક્કમતાથી પૂર્વક રજૂઆત કરવામાં આવી. સત્તાધીશોને ભીંસમાં લીધા તો બીજી તરફ સત્તાધીશ પાર્ટીના કોર્પોરેટરો દ્વારા કોઈ પ્રશ્નોની રજૂઆત કરવામાં ન આવી હતી. ત્રણ કલાક ચાલેલા જનરલ બોર્ડમાં વિરોધ પક્ષના લોકોએ જૂનાગઢના રોડ રસ્તા, ગટર લાઇન જેવા અનેક મુદ્દે સત્તાધીશોને ભીંસમાં લીધા અને પોતાની સફળ રજૂઆત કરી હતી.
આજે મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હતું, એમાં વિપક્ષના જે અગિયાર સભ્યો છે એમના દ્વારા સોળ દરખાસ્ત અને બાર પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જે જુનાગઢ શહેરની જે પ્રજા છે એને પડતી મુશ્કેલીઓ અને જે અમુક નીતિ વિષયક નિર્ણય હોય તે બાબતે જુનાગઢના હિતમાં આ તમામ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને દરખાસ્તો મૂકવામાં આવી. તેમાં મુખ્ય આપણે જોઈએ તો જે બાઉદીન કોલેજ પાસે જે કચરાનું ડમ્પિંગ સ્ટેશન મહાનગરપાલિકાએ બનાવેલું છે, એને હિસાબે ત્યાં ભણતા વિદ્યાર્થીઓ, આજુબાજુમાં જે રહેવાસીઓ છે તથા ત્યાં સિટીની મધ્યમાં જ આપણે જોઈએ કે સિનેમા ઘરથી માંડીને રવિવારી પણ ભરાય છે, પુષ્કળ માત્રામાં ત્યાં લોકો આવતા હોય અને રોગચાળાનો આખો ફાટી નીકળે એવી દુર્ગંધ ત્યાં ફેલાય છે. આ ડમ્પિંગ સ્ટેશનને શહેરની બહાર ખસેડવા માટે અમે આજે દરખાસ્ત મૂકી હતી. અને બીજું એક આપણે જોઈએ તો રખડતા પશુઓ છે કે જે એને પૂરતો ચારો નથી આપવામાં આવતો, એને જે રાખવામાં આવે છે તો તેમને સાવજનો ડેલો છે તો ત્યાં ગારો છે, કીચડ છે, તેમને વ્યવસ્થિત ખોરાક કટિંગ કરીને આપવામાં નથી આવતો, ત્યાં આવેલા કેમેરા પણ બંધ છે. આવી અનેક બાબતો એ રખડતા પશુઓને પકડવામાં નથી આવતા, જેને હિસાબે અકસ્માતો થાય છે. એ બાબતે દરખાસ્તો મૂકી હતી. તથા જે જોશીપુરામાં આપણે કોમ્પ્લેક્સ આવેલો છે, જે માઇક્રો કોમ્પ્લેક્સ, એમાં આજ વર્ષોથી બે હજાર સોળથી જ્યારે કમિશનરને મેયર હતા એ સમયના, ત્યારે દરખાસ્ત કરી અને આપેલો હતો, જગ્યા આપેલી હતી, તેના પૈસા પણ મહાનગરપાલિકાએ ભરી દીધું, પણ આજ દિન સુધી વેપારીઓને પૈસા ભરી કોર્પોરેશને કલેક્ટરમાં ભરી દીધા છતાં પણ એને દુકાનો ફાળવેલ નથી. એ બાબતે તાત્કાલિક એ લોકોને દુકાન મળે અને એ લોકો પાછા વેપાર ધંધો કરતા થાય એ માટેની આજે રજૂઆતો કરેલી હતી. ત્યારબાદ આપણે જોઈએ કે દામોદર કુંડ છે, તો દામોદર કુંડમાં જે ગટર છે એને ડાયવર્ટ કરવા માટે રજૂઆત કરેલી હતી. જે ફોરેસ્ટના પ્રશ્નો છે એ દૂર કરી તાત્કાલિક ત્યાં એનું નિરાકરણ થાય. સાબલપુર ખાતે જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે એ બ્રિજના કામને લીધે આખું જુનાગઢમાં જે પ્રવેશ સમો જે દ્વાર છે, રોડ છે, એ અતિશય ભંગાર હાલતમાં છે, એને તાત્કાલિક રિપેર કરવો, બ્રિજનું કામ તાત્કાલિક પૂર્ણ કરવું. આવા અનેક મુદ્દાઓ નળ કનેક્શનથી માંડી ભૂગર્ભ ગટર તથા વોકડાના દબાણથી માંડીને અનેક મુદ્દાઓ ઉઠાવેલા વિપક્ષ દ્વારા ઉઠાવવામાં આવેલ હતા અને શાસક પક્ષને ઘેરવામાં આવેલો હતો. સૌથી લાંબુ ઘણા સમય બાદ આ બોર્ડ ચાલેલું હતું અને જુનાગઢની જનતા માટે ખૂબ જ સારામાં સારી કામગીરી થાય અને આવતા સમયમાં કામો ક્વોલિટીમાં થાય એ બાબતે ધારદાર રજૂઆતો કરેલી હતી.
મનોજભાઈ, આજે જ્યારે જનરલ બોર્ડ હતું ત્યારે ખાસ કરીને ડમ્પિંગ સાઇટ છે, સાબલપુરના પુલની વાત છે, જોશીપરાનો જે કોમ્પ્લેક્સ છે જે શ્રી સરકારની જમીન ઉપર કોર્પોરેશને બનાવી નાખ્યું છે, શું કહેશો આપ?
કોર્પોરેશને જોશીપરાવાળી જે પર્ટિક્યુલર આપણે મિલકતની વાત કરીએ તો શ્રી સરકારની જમીન નહોતી, પરંતુ રેવન્યુની જમીન હતી. જુનાગઢ મહાનગરપાલિકાની માલિકીની નહોતી, પરંતુ સરકાર દ્વારા રજૂઆત કરીને જમીન અત્યારે હાલ જુનાગઢ મહાનગરપાલિકાની થઈ ગઈ છે.
અચ્છા, ખાસ કરીને સાબલપુર જે પુલ બનાવ્યો છે તેને લઈને
સાબલપુર વિસ્તારમાં પાણી ભરાવાના અનેક પ્રશ્નો આવતા તેના માટે આપણે બોક્સ કલવર્ટ અને પુલ બનાવવાની કામગીરી જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી. તેના લઈને ડાયવર્ઝન પણ આપણે જીઆઈડીસી વિસ્તારમાંથી શરૂ કર્યું હતું. ડાયવર્ઝનને મરામત કરાવવાનું પણ કામગીરી જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. પરંતુ ચોમાસાની ઋતુ હોય, જે કંઈ આપણે મરામત કરીએ છીએ ડાયવર્ઝનમાં, એ પણ અત્યારે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા જ્યાં જ્યાં હજુ પણ જે ડેમેજ છે તેની કામગીરી પણ શરૂ કરવામાં આવશે.
બીજી વાત કરીએ તો રખડતા ઢોરો જે છે, રામધન છે, તેને યોગ્ય ચારો નથી અપાતો અથવા જે તમારે ત્યાં રખાવ છે ત્યાંની યોગ્ય વ્યવસ્થા નથી થતી, શું કહેશો?
ના, આજે આપણે ત્રણ જગ્યાએ જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા ગૌવંશ પકડીને ગૌશાળાને ગૌવંશ સોંપવામાં આવે છે. આ ગૌવંશ માટે પ્રતિદિન જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા રૂપિયા ચાલીસ પ્રતિ ગૌવંશ ચૂકવવામાં આવે છે અને આ ગૌવંશ માટેની ત્રણ સભ્યો, જુનાગઢ મહાનગરપાલિકાના ત્રણ કર્મચારીઓ આની દેખરેખ કરે છે.
હજુ પણ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અડીંગો જમાવીને જે ગૌવંશ બેઠા છે, અકસ્માતનો રાહદારીઓ ભોગ બને છે. અગાઉ બે લોકોના મૃત્યુ થયા છે, તો પણ હજુ.
જુના જુનાગઢ જિલ્લામાં ગૌશાળાની સંખ્યા પણ મર્યાદિત હોય અને ત્યાં ગૌવંશ રાખવાની સંખ્યા પણ મર્યાદિત હોય, તેને ધ્યાને લઈને જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા પણ ગૌશાળા બનાવવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ થઈ જશે, જ્યાં આપણે રખડતા જે ગૌવંશ છે તે આપણે ત્યાં રાખી શકીશું.
ખાસ કરીને ખાસ કરીને શહેરની મધ્યમાં ડમ્પિંગ સ્ટેશન આવેલું છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે. આ આગામી દિવસોમાં કે
જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા જે કચરો એકઠો કરવામાં આવે છે તે સવારે નવથી સાંજે છ વાગ્યા દરમિયાન હાજિયાની બાગ ખાતેના ડમ્પિંગ સ્ટેશને ઠલવાય છે અને છ વાગ્યા પહેલાં આ તમામ કચરો આપણે યુવનગર ખાતેની ડમ્પિંગ સાઇટમાં ઠલવીએ છીએ. પરંતુ સાંજે છ વાગ્યા બાદ તો ત્યાં પણ કોઈ કચરો રહેતો નથી. પરંતુ જુનાગઢ મહાનગરપાલિકા પાસે અનેક રજૂઆતો આવી છે, તેને ધ્યાને લઈ અને ટૂંક સમયમાં આ કચરો ત્યાં ન ઠલવાય અને યુવનગર સાઇટ અથવા તો અન્ય કોઈ જગ્યાએ જ આ ડમ્પિંગ કરવામાં આવશે તેની અમે ખાતરી આપીએ છીએ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.